નમસ્કાર, હું ધીરેનભાઈ મગનભાઈ પ્રજાપતિ, અડાઆઠમ પ્રજાપતિ સમાજ, અરવલ્લી, સાબરકાંઠા. છેલ્લા આ 20મો સમૂહ લગ્નોત્સવ છે. 1997માં અમે પ્રથમ સમૂહ લગ્નોત્સવ અહીંયા મેઢાસણ મુકામે કર્યો હતો અને મેઢાસણમાં જેટલો સરસ પ્રારંભ થયો હતો, અમે 19 સમૂહ લગ્નોત્સવ બહુ સારી રીતે પૂર્ણ કરી શક્યા અને આ 20મો સમૂહ લગ્નોત્સવમાં ફરીથી બીજો રાઉન્ડ શરૂ કર્યો છે અને એનું યજમાન પણ મેઢાસણ ગામ છે. મેઢાસણ ગામે ઘણો બધો સુંદર સહકાર આપ્યો છે. અમારી બાજુમાં નવા વરાયેલા અમારા પ્રમુખ શ્રી ભાઈ શ્રી રમેશભાઈ રણછોડભાઈ પ્રજાપતિ, મોડાસા ગુણના પ્રમુખ શ્રી ભાઈ શ્રી જીવાભાઈ પ્રજાપતિ સાયરા, અને અહીં સુંદર સહકાર મળ્યો છે. બધા અમારા જે શિષ્યો જે વડોદરા રહે છે, ભાઈ શ્રી શિવાભાઈ હીરાભાઈ પ્રજાપતિ, ભાઈ શ્રી રમણભાઈ ગિરધરભાઈ પ્રજાપતિ અને અન્ય બધાને અમારા રમેશભાઈએ બધાએ પણ સુંદર સહકાર આપ્યો છે, સુંદર દાન આપ્યું છે અને મેઢાસણ ગામે બહુ ઘણી સુંદર વ્યવસ્થા કરી છે. અને આ જગાનો એટલો પ્રભાવ છે, આ પુરુષારી ભૂમિ છે અને આગળ જતા પણ અમારા સમૂહ લગ્નોત્સવનું આયોજન અહીંયા થાય એવું આજથી જ એનો પ્રારંભ થઈ ગયો છે. દાન આપવાનો, દાનનો પ્રવાસ સારો શરૂ થયો છે. અહીંથી સુંદર સહકાર મળ્યો છે અને આગળ પણ આવા સક્સેસફુલ સમૂહ લગ્નોત્સવનું આયોજન થતું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સમાજને ખૂબ શુભેચ્છા ઈચ્છીએ છીએ.
નમસ્કાર, હું છું રમણભાઈ પ્રજાપતિ, ગામ પોસ્ટ મેઢાસણ, તાલુકા મોડાસા, જિલ્લા અરવલ્લીના રહીશ છીએ. અમે પ્રજાપતિ છીએ અને અમારા અહીંયા પ્રજાપતિની જ્ઞાતિ તરીકે હું પ્રતિનિધિત્વ કરું છું. આ અમારા પ્રમુખ છે. અમારા 18 ગામના જ્ઞાતિનું જે મંડળ છે એના એક પ્રમુખ છે શ્રી રમેશભાઈ રણછોડભાઈ પ્રજાપતિ, નિવૃત્ત પોલીસ ઓફિસર છે. અને આ છે અમારા પૂર્વ પ્રમુખ શ્રી ધીરેનભાઈ એમ પ્રજાપતિ, એન્જિનિયર. આપને જણાવવા માંગુ છું કે અમારા ગામમાં, મેઢાસણ ગામમાં આજે 18 ગામનો પ્રજાપતિ જ્ઞાતિનો અડાઆઠમ પ્રજાપતિ જે કહેવાય છે તેનો સમૂહ લગ્નોત્સવ આજે યોજાઈ રહ્યો છે. આજે અમારે ત્યાં 9 કન્યાઓ, 9 વરરાજા આજે પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે અને અમારા ગામનું એટલું સજ્જડ અને સુંદર આયોજન છે કે અમને ખુદ એટલો ગર્વ છે કે અમારા યુવાનો, અમારા પ્રમુખ રાત દિવસ મહેનત કરીને આજે 5000 પબ્લિકને ભેગી કરી અને સુંદર રીતે આયોજન કરી રહ્યા છે. જમણવાર છે, પુરોહિતો કામ કરે છે અને આજે સમૂહ લગ્ન જે થઈ રહ્યો છે એની અંદર અમારા આ મેઢાસણ ગામનો અને પ્રમુખનો સિંહ ફાળો છે. આજે એમની તબિયત નાદુરસ્ત હોવા છતાં એમની સિંહ ગર્જનાથી જાણે અમે બધા કામ કરીએ છીએ, એમનો અમને ગૌરવ છે. એટલો ઉત્સાહ છે સાહેબ કે આવતી સાલનું સમૂહ લગ્ન પણ આ જ ભૂમિ પર, આ શૈક્ષણિક અને પવિત્ર ભૂમિ પર યોજાય તેવી અમારા યુવાનોએ ધગશથી ફાળો નોંધાવી દીધો છે. એટલે આજે જ્ઞાતિનો પણ હું આભાર માનું છું. આજે અમે એક જ્ઞાતિની સેવાની પાછળ પાછળ દેશની સેવાની ભાવના રાખીએ છીએ, તેથી અમને બહુ આનંદ છે.